નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આણંદની. આણંદના ખાનપુરમાં મહીસાગર નદીમાં ડૂબી જવાથી બે યુવકોના મોત નીપજ્યા હતા. મહીસાગર નદીમાં ત્રણ લોકો નહાવા ગયા હતા ત્યારે ત્રણેય યુવકો એકાએક ડૂબવા લાગ્યા, જેમાં એક યુવકને બચાવી લેવાયો હતો. જ્યારે આણંદ અને લાભવેલના બે યુવકોનું મોત નીપજ્યું ત્યારે ખાંભડોજ પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. સુરત જિલ્લાના પલસાણા બારડોલી નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી. પલસાણાના એના ગામ નજીક કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર કૂદી સામે આવેલ કાર સાથે ધડાકાભેર અથડાઈ ગઈ. ત્રણેય કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં એકનું મોત થયું. ત્રણેય કારમાં સવાર સાત જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જામનગર શહેરના અંધાશ્રમ આવાસના રહેણાંક મકાનમાંથી એક આધેડનો મૃતદેહ મળી આવ્યો હતો. બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પોલીસે તપાસ હાથ ધરી. મૃતદેહનો કબજો સંભાળી પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના તમામ સાત તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. તેની સાથે જ આ ચૂંટણીના મહાસંગ્રામમાં કોનો વિજય થઈ રહ્યો છે તેને લઈને એક્ઝિટ પોલ જાહેર થઈ ગયા છે. એક્ઝિટ પોલને લઈને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિવેદન સામે આવ્યું છે. વિજય રૂપાણીએ નિવેદન આપતા જણાવ્યું કે ચાર તારીખે પરિણામ નિશ્ચિત છે. એનડીએ અને ભારતીય જનતા પાર્ટી બનવાની છે. એનડીએ ત્રણસો સાહીઠથી ત્રણસો સિત્તેર બેઠક પ્રાપ્ત કરશે. NarendraModi ત્રીજી વખત વડાપ્રધાન બનશે. દેશની જનતા NarendraModi માટે ખૂબ પ્રેમ, ભરોસો અને વિશ્વાસ ધરાવે છે. ત્યારે વિજય રૂપાણીએ જણાવ્યું કે કોંગ્રેસ ખોટા દાવા કરે છે, તેમણે એક્ઝિટ પોલનો પણ બહિષ્કાર કર્યો છે.
તમામ એક્ઝિટ પોલ એક પછી એક આવી રહ્યા છે. લગભગ બધા એક્ઝિટ પોલમાં એનડીએ ત્રણસો સાઠથી સિત્તેર બેઠકો પ્રાપ્ત કરશે એ પ્રકારના એક્ઝિટ પોલ આવી ગયા છે. એનો મતલબ એ છે કે ચાર તારીખે પરિણામ નિશ્ચિત છે.
એનડીએ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે. નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બનશે. અને હું એમ માનું છું કે ભારતમાં આ વખતે ચૂંટણીનો એક જ મુદ્દો હતો કે મોદીને વડાપ્રધાન બનાવવા કે ન બનાવવા, મોદી વર્સિસ ઓલ. અને દેશની જનતા નરેન્દ્રભાઈ માટે ખૂબ પ્રેમ, ભરોસો અને વિશ્વાસ ધરાવે છે, કારણ કે દસ વર્ષ જે કામ કર્યું છે, ભારતની પ્રતિષ્ઠા દુનિયામાં વધારી છે, ભારતને ભારતને એક આત્મનિર્ભર બનાવ્યો છે, આર્થિક બાબતોમાં પણ આપણો જીડીપી અત્યારે આગળ છે. જે ભારતીય જનતા પાર્ટીએ વાદા કર્યા હતા, વચનો આપ્યા હતા, અયોધ્યામાં રામ મંદિર, કાશ્મીરમાં ધારા ત્રણસો સિત્તેર હટાવીશું, દેશમાં કોમન સિવિલ કોડ લાગુ કરીશું, આવા અનેક બાબતો જે પૂરી કરી છે અને જે પ્રામાણિકતા અને ઈમાનદારથી કામ કર્યું છે, એને કારણે ભારતની જનતા નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી સાથે રહી છે. અને આજે એક્ઝિટ પોલ જે દેખાડી રહ્યું છે, દેખાડે છે કે દેશ આખામાં મોદીજીની હવા ચલી છે.
કેટલી સર સીટો?
ત્રણસો સાઠ સિત્તેર એક્ઝિટ પોલ દેખાડે છે, પણ મને આશા છે એથી વધારે બેઠકો આવશે. Gujarat માં પણ છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે, કારણ કે આ એક હવા જ્યારે ચાલે છે ને ત્યારે પછી કોઈ બચે નહીં. ભૂતકાળમાં કોંગ્રેસની જ્યારે હવા રાજીવ ગાંધીના વડાપ્રધાન પદ નીચે ચાલી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના અટલજી પણ ચૂંટણી હારી ગયા હતા. એટલે આ કોઈ બચે નહીં એવું હું સ્પષ્ટ માનું છું.
સર, કોંગ્રેસ.
હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગે જણાવ્યું કે કેટલાક સ્થળોએ હળવા વરસાદની શક્યતાઓ છે અને આગામી સમયમાં ભારે પવનની શક્યતાઓ છે. વીસથી પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ગરમીની વાત કરીએ તો અમદાવાદનું તાપમાન બેતાળીસ ડિગ્રી રહ્યું તથા સુરેન્દ્રનગરમાં સૌથી વધુ બેતાળીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન રહ્યું છે. એક અઠવાડિયા બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને દક્ષિણ Gujarat માં વરસાદ રહેવાનો છે. Gujarat માં આ વર્ષે ચોમાસું એકથી બે દિવસ વહેલું રહેશે અને આ વર્ષે ચોમાસું સારું રહેવાની શક્યતા કહેવામાં આવી છે.
हम आने वाले हफ्ते की बात करें तो Gujarat में मुख्य तौर पे मौसम जो है ड्राई देखने को मिलेगा। कुछ जगहों पे जो है हल्की फुल्की जो है लोकल कन्वेक्शन से जो है बारिश आ, हो सकती है, बट फोरकास्ट में जो है हम अगले पाँच दिनों के लिए ड्राई वेदर रख रहे हैं। साथ ही बात करें अधिकतम तापमान की, पिछले चौबीस घंटों में कैसा रहा है, उसमें जो है सबसे अधिकतम तापमान बयालीस दशमलव एक डिग्री जो है सुरेंद्रनगर में दर्ज किया गया है, अहमदाबाद में बयालीस डिग्री तथा गांधीनगर में इकतालीस दशमलव सात डिग्री सेल्सियस तापमान रहा है। और अगले आने वाले पाँच दिनों में जो है अधिकतम तापमान इसी ट्रेंड को फॉलो करेगा। आ, साथ ही साथ जो है अगले वीक में जो है तापमान जो है एक दो डिग्री जो है कुछ जगहों पे बढ़त देखने को आ, मिलेगी। साथ ही साथ अगर हम बात करते हैं मिनिमम टेम्परेचर की, वो भी अपने नो लार्ज चेंज में बना रहेगा। आ, साथ ही साथ जो है अगर हम बात करें वार्निंग्स की, तो अगले पाँच दिनों के जो है स्ट्रॉन्ग सरफेस विंड जो है पूरे Gujarat में देखने को मिलेंगी, जिनकी स्पीड जो है आ, पहले दो दिनों तक बीस से पच्चीस है, उसके बाद जो है ग्रेडियंट थोड़ा स्टीप हो रहा है, उसकी वजह से जो है ताप स्पीड को जो है पच्चीस से तीस जो है रहने की किमी प्रति घंटे की स्पीड से जो है चलने की संभावना है। उसके अलावा जो है किसी भी अदर प्रकार की वार्निंग नहीं जाएगी। नहीं, ऐसा स्पेसिफिकली जो बारिश हम नहीं दे रहे हैं। हाँ, लोकल कन्वेक्शन में एक आध जगह जो है उत्तरी Gujarat में या कहीं पे जो है, क्योंकि दो जो है सर्कुलेशन है Gujarat में के ऊपर, जिसकी वजह से जो है छिटपुट बारिश अगर हो गई तो हो सकती है। अदरवाइज जो है वेदर अभी हमें ड्राई देखने को मिलेगा कुछ दिनों तक। उसके बाद नेक्स्ट वीक से जो है साउथ Gujarat में कुछ एक्टिविटी हमें देखने को आ, मिल सकती है।
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના સ્ટાર સિટી ખાતે જિલ્લા પંચાયત અને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પાંચ દિવસનો જિલ્લા કક્ષા વર્કશોપ યોજાઈ ગયો. વર્કશોપમાં આરોગ્ય શાખા અને આઈસીડીએસ શાખાના પચાસ માસ્ટર ટ્રેનર્સે ભાગ લીધો. વર્કશોપની શરૂઆત ડોક્ટર રૂપલ દલાલ દ્વારા અસરકારક બ્રેસ્ટ ફીડિંગ ટેકનિક પર કરવામાં આવી. વર્કશોપ દરમિયાન બિન અસરકારક સ્તનપાનના કારણો, સી સેક્શનમાં kangaroo mother care, K M C bag બનાવવાની રીત, નવજાતની સંભાળની મૂળભૂત રીતે તેમજ ત્વચાથી ત્વચા સંપર્કની પણ ચર્ચા કરવામાં આવી. વર્કશોપ દરમિયાન પ્રથમ એક હજાર દિવસના મહત્વ પર ચર્ચા, ઉપરી આહાર, વિવિધ પ્રકારના આવશ્યક પોષક તત્વો અને પ્રોટીનયુક્ત વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું. તમામ નવજાત શિશુઓની માતાઓને સ્તનપાનની સ્થિતિ અને તકનીકો વિશે શિક્ષિત કરવામાં આવ્યા, જે દ્વારા નવજાત શિશુઓને અસરકારક સ્તનપાન પ્રાપ્ત કરવામાં મદદ કરી શકાય.
આપણે ત્યાં આપણા બધા બાળકો સ્ટન્ટેડ છે. સ્ટન્ટેડ એટલે એ લોકોની જે ઊંચાઈ હોવી જોઈએ જે ઉંમર પ્રમાણે, એ આપણે આપણા બાળકોમાં ઓછી જોઈએ છે. અને આ સ્ટન્ટિંગ એ એક દિવસ અથવા તો એક વીકના કુપોષણનો અસર નથી. આ સ્ટન્ટિંગ એ કહીએ અમે કે ક્રોનિક માલન્યુટ્રિશન છે, કે વર્ષો વર્ષ, per day, per like multiple days together અને મલ્ટિપલ યર્સ ટુગેધરનું આ જેટલું એનર્જી વંચિત રહી જાય, બાળકને જેટલી એનર્જી રિકમેન્ડેશન હોય ને જેટલું ઓછું મળતું હોય, એ ગેપ રહી જવાથી આ સ્ટન્ટિંગ નું પ્રમાણ વધે છે. અને આજે આ પચાસ ચેમ્પિયન્સ ક્રિએટ એવા કર્યા જે લોકો માસ્ટર થયા in they have champion the art of right positioning, right latching અને રાઇટ બ્રેસ્ટ ફીડિંગ, અને એ લોકો વધુ આગળ આ વસ્તુને કાસ્કેડ કરી અને આપણા દરેક એફએચડબલ્યુ બહેનોને, દરેક આંગણવાડી બહેનોને અને દરેક આશા બહેનોને આ જ ટ્રેનિંગ ફર્ધર કાસ્કેડ ડાઉન કરશે, જેથી આપણી કોઈ પણ માં ખોટું બ્રેસ્ટ ફીડિંગ નહીં કરે અને બાળકને જેટલું પોષણની જરૂર છે એટલું પોષણ બાળકને મળી રહે એ એ it promises that.
Breast feeding.
આપણે ત્યાં breast feeding is a golden welcome drink, અમે એને અમૃત સમાન ગણીએ છીએ. ઇનિશિયલી બે દિવસ આવતું, ચોવીસથી અડતાલીસ કલાક આવતું એ થિક યલો સ્લાઇમી ફ્લુઇડ, જેને આપણે ત્યાં ન લેવાની એવી માન્યતાઓ છે, એ ઇમ્યુનિટી ફેક્ટર્સથી એટલી ભરપૂર છે કે બાળકને માટે પહેલાં વેક્સિનનું કામ કરે છે. એ એટલું જ નહીં, પરંતુ જે બાળક જે ઉંમરમાં, જે સ્થિતિમાં, પ્રીમેચ્યોર તો પ્રીમેચ્યોર, ફૂલ ટર્મ તો ફૂલ ટર્મ, જે રીતના જન્મ્યું હોય એ બાળકને માટે ટેલર મેડ છે. એ બાળકને જે પોષક તત્વોની જરૂર છે એ એ બ્રેસ્ટ ફીડિંગ, એ એની માતાનું બ્રેસ્ટ ફીડિંગ એને ઉપલબ્ધ કરાવે છે. એટલે આવું ટેલર મેડ ફીડ આપણે બીજે કશે નહીં મળે. કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી, એબ્સોલ્યુટલી ફ્રી અને just the best for the child.
Nikol વિસ્તારમાં રહેતા અંકિતભાઈ વિરાણી તેમના પત્ની, દીકરી અને શાળા સાથે સહપરિવાર રાત્રે ચાલવા ફરવા નીકળ્યા હતા, ત્યારે એક કાર ચાલકે બેદરકારીપૂર્વક કાર ચલાવી પરિવારને ટક્કર મારી હવામાં ફંગોળ્યું હતું. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી. ગંભીર રીતે ઘાયલ પરિવારને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બીજી તરફ અકસ્માત સર્જનાર કાર ચાલક ફરાર થઈ ગયો હતો, જેને શોધવા માટે ટ્રાફિક પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠાના પાલનપુરના ગઢ ગામમાં દિવાલ ધરાશાયી થઈ હતી. દિવાલ નજીક આવેલો પાણીનો નળ બંધ કરવા જતા આ ઘટના બની. કાચા મકાનની દિવાલ યુવક પર પડતા યુવક ઇજાગ્રસ્ત થયો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ યુવકને એકસો આઠ મારફતે પાલનપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કરજણ તાલુકાના યાત્રાધામ નારેશ્વર ખાતે બે યુવાનો ડૂબવાની ઘટના બનવા પામી. નારેશ્વર ખાતે આવેલ નર્મદા નદીમાં હર્ષિલ વસાવા અને પિયુષ વસાવા નામના બે યુવાનો ડૂબતા ફાયર વિભાગ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પેટલાદ તાલુકાના સિલવાઈ ગામે ઝાડા ઉલટીના ઓગણત્રીસ કેસ નોંધાતા આણંદ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ઓઆરએસના પેકેટ વિતરણ કરવામાં આવ્યા અને ક્લોરિનેશન ટેસ્ટ શરૂ કરાયા છે. હાલ વીસ દર્દીઓ સારવારથી સ્વસ્થ થઈ ગયા છે અને નવ દર્દીઓ હજુ પણ સારવાર હેઠળ છે. તમામ વિસ્તારોમાં એનાઉન્સમેન્ટ કરીને જાણકારી આપવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે આજે વેરાવળ શહેરના વિવિધ વોર્ડની રૂબરૂ સ્થળ મુલાકાત લઈને ગટર વ્યવસ્થા, કચરાના નિકાલની વ્યવસ્થાઓ ચકાસી અને ગટરના પાણીના નિકાલ માટે ગટરમાંથી કચરાની સફાઈ તથા ગટર ચોખ્ખી કરવા માટે અગિયાર વોર્ડમાં અગિયાર ટીમો બનાવી તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી હતી.
સોમનાથના સાનિધ્યમાં રામ મંદિર ઓડિટોરિયમ ખાતે અમદાવાદની રુદ્રાક્ષ એસોસિએશન સંસ્થા દ્વારા યુવા સંવાદ સેમિનારનું ત્રિદિવસીય ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો એકાવનથી વધુ વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોએ ભાગ લીધો હતો. યુવા વર્ગમાં આપણી સંસ્કૃતિ, જીવનશૈલી, બુદ્ધિજીવી રમતો, પ્રતિભાનું પ્રદર્શન, આધ્યાત્મિકતાની સાથે સાથે આધુનિકતાનું સિંચનરૂપી દળામણા થાય તેવા ઉદ્દેશથી વિષયના નિષ્ણાંતોને બોલાવીને યુવા સંવાદનો સેમિનાર સાહિત્યના સંવર્ધન સાથે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
મારું અમારી સંસ્થાનું નામ છે રુદ્રાક્ષ એસોસિએશન. બે હજાર બારથી અમારી સંસ્થા ચાલે છે. અમારો મોટો છે કે સમાજના ત્રણ જનરેશનના આગળ વધારવા. અમે ત્રણ જનરેશન માટે કામ કરીએ છીએ. આજે અમે જે યુવા સંવાદ રાખ્યો છે એ સ્પેશિયલ આ અમારો ત્રીજો યુવા સંવાદ છે, સમજ્યા? આનું કામ છે યુવાઓના આગળ પ્રોગ્રેસ માટે, એમના વિકાસ માટે, એમને પ્રેરણા આપવા માટે. ભારત દેશમાંથી હરેક કોમ્યુનિટીમાંથી અહીંયા એ બધા યુવાનો આવ્યા છે અને એ લોકો પોતાના એમના અંદર કયા ટેલેન્ટ છે એ અમે અહીંયા બહાર કાઢીએ છીએ. એ ટેલેન્ટથી પછી અમને એમને સ્ટેજ પ્રોવાઈડ કરીએ છીએ. બીજી વસ્તુ, આ પ્રોગ્રામ કરવાનો અમારો જે ઇન્ટેન્સ છે, જે રુદ્રાક્ષ એસોસિએશનનો જે ઇન્ટેન્સ છે કે આ યુવાનોની અંદર એક અમુક એવા હીરા શોધવા જે હીરા આ દેશનું, આ રાજ્યનું અને આ સમાજનું બધાનું નામ રોશન કરે, ઠીક છે. અને દેશની પ્રગતિમાં જ્યારે યુવાનો જે પાર્ટિસિપેશન હોય છે એ વધે છે, એ દેશ હંમેશા પ્રોગ્રેસ કરે છે, એવું મોદી સાહેબે બી કીધું હતું, ઠીક છે. તો આજે પૂરા વિશ્વની અંદર ભારત જ એક એવો દેશ છે કે જે યુવા દેશ ગણાય છે, તો યુવાઓનું પાર્ટિસિપેશન દેશના ભવિષ્ય માટે કેમ ના હોઈ શકે? તો એના માટે અમે અત્યારે અહીંયા આજે અઢીસો યુવાનો આવ્યા છે, બરાબર, અલગ અલગ જગ્યાએથી આવ્યા છે. આ યુવાનોને અમે અહીંયા ભેગા કર્યા છે. અહીંયા અમે એમના ભારત માટે એ લોકો શું કરી શકશે, દેશ માટે શું કરી શકશે, એના માટે પ્રોત્સાહિત કરીએ છીએ. સમાજ માટે એમની શું જવાબદારીઓ છે, બરાબર, સમાજનું ડેવલપિંગ કઈ રીતે કરી શકશે એના માટે અમે લોકો એમને પ્રોત્સાહિત કરીએ છીએ. અને આજ
સોમનાથ મહાદેવ કી જય. આજે સોમનાથ ખાતે સરસ મજાનો કાર્યક્રમ, ખાસ યુવાઓ માટે જે કાર્યક્રમ આજે રાખ્યો, ખરેખર સોમનાથના પ્રાંગણમાં અદ્ભુત કાર્યક્રમ રહ્યો અને યુવાઓ તમે જોઈ શકો છો મારી પાછળ ઘણા પ્રોત્સાહિત થયા છે યુવાઓ, અને આવા જ કાર્યક્રમો અવારનવાર થવા જોઈએ. કેમ આવનારા સમયમાં જે છે એ યુવાઓ જ છે અને યુવાઓને પ્રોત્સાહિત કરવા જોઈએ. તમે મારી પાછળ જોઈ શકો છો બધા ફોન મૂકી દીધા છે, મોબાઈલ મૂકી દીધા છે. સાત કલાકથી એમના પાસે ફોન નથી, પણ સરસ પ્રવૃત્તિ કરી રહ્યા છે અને અમે બધા જ અહીંયા આનંદ કરી રહ્યા છે. ખરેખર રુદ્રાક્ષ સંસ્થા દ્વારા આ જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, ખરેખર હું આ પ્રોગ્રામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સોમનાથ મહાદેવ દાદાને પ્રાર્થના કરું છું આવા જ કાર્યક્રમ આવનાર સમય પણ થતા રહે એવા દાદાને પ્રાર્થના.
હર મહાદેવ. અહીંયા અહીંયા ઉપસ્થિત દરેકનું હું પહેલાં તો સ્વાગત કરું છું. અમારી સંસ્થા રુદ્રાક્ષ જે ચાલે છે એ અમારા તપોધન બ્રાહ્મણ સમાજની છે, જેમાં દરેક પ્રકારની ઇવેન્ટો થાય છે. એમાં છે યુવા સંવાદ, પછી સંસ્કાર શિબિર અને શ્રવણ યાત્રા. તો આજે અમે અહીંયા યુવા સંવાદનો કાર્યક્રમ યોજ્યો હતો. આ યુવા સંવાદ અમારો બે હજાર બાવીસથી શરૂ થયો છે અને આજે એનું ત્રીજું વર્ષ છે, જેમાં શરૂઆતમાં તો બાળકો ઓછા હતા, પણ હવે તો બાળકો બસોની સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને દરેક બાળકો અલગ અલગ કાર્યમાં આગળ પારંગત થતા જાય છે અને થતા રહેશે. જે એમનામાં રહેલી કલાઓ છે એ બહાર વિકસે છે. ઘણા બાળકો ચિત્રકળામાં છે તો ઘણા બોલવાના ડરમાં છે, તો આજે એમનો બોલવાનો ડર જતો રહ્યો છે અને એ પોતાના પોતાના ઉત્સાહથી પોતાનું વક્તવ્ય રજૂ કરે છે. આ કાર્યક્રમ ત્રણ દિવસનો છે. આ કાર્યક્રમમાં મુંબઈથી, સુરતથી, વડોદરાથી અને અમદાવાદથી તેમજ અમારા ગામડામાંથી બાળકો આવેલા છે.
સુરતના વરાછા વિસ્તારમાં ગેંગ રેપનો મામલો સામે આવ્યો છે. ગેંગ રેપના સંડોવાયેલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. બે હજાર બાવીસમાં પકડાયેલા આરોપીઓને તેના સાગરીતે સગીર વયની દીકરીને નિશાન બનાવી હતી. બે વર્ષથી આરોપી ફરાર હતો, ત્યારે હવે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી વિનોદ રમેશભાઈ રાજપૂતની ધરપકડ કરી હતી. દિન પ્રતિદિન Gujarat માં ડ્રગ્સનો કારોબાર થઈ રહ્યાનું જાણવા મળે છે. સુરત શહેરમાં ફરી એકવાર ડ્રગ્સનો જથ્થો મળી આવતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. એસઓજીને બાતમી મળી હતી, એના આધારે સુરતના અડાજણના એક મકાનમાંથી ડ્રગ્સ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. ડ્રગ્સના કારોબાર સાથે સંકળાયેલા આરોપી ફરાર થઈ ગયા. સુરત એસઓજીએ સૌપ્રથમ એલએસડી ડ્રગ્સ ઝડપી પાડ્યું. માહિતી મુજબ ડ્રગ્સનો જથ્થો ઓનલાઈન ડાર્ક વે થકી મંગાવવામાં આવતો હતો. તેની બજાર કિંમત અંદાજિત રૂપિયા બેતાળીસ લાખ હોવાનું બહાર આવ્યું છે. બાતમીના આધારે પીસીબી એસઓજીના અધિકારીઓના માણસો મકાનમાં રેડ કરાતા હાઇબ્રિડ ગાંજો એકવીસ કિલોથી વધુ તેમજ એલએસડી ડ્રગ્સ બ્લોટર પેપર નંગ નવ મળીને કુલ તેતાળીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સમાચારમાં આગળ વાત કરીએ તો નાના ભૂલકાઓમાં રહેલ સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે તાપી એજ્યુકેશન એકેડેમી દ્વારા એક ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાના ભૂલકાઓએ ભાગ લીધો અને રંગબેરંગી ચિત્રો પોડી પોતાના રહેલી શક્તિ પ્રદર્શિત કરી હતી. અને આ વેળાએ એકેડેમી દ્વારા સારું ચિત્ર પાડનાર નાના ભૂલકાઓને કેટેગરી પ્રમાણે ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજરોજ તાપી એજ્યુકેશન એકેડમી દ્વારા વ્યારા ખાતે આવેલી લિટલ પામ સ્કૂલની અંદર આર્ટ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નાના ભૂલકાઓને આ વેકેશનનો સમયગાળો ચાલે છે એ દરમિયાન એમની જે અંદર રહેલી આવડત છે, કળા છે, એને બહાર લાવવા માટે આ એક સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો અમારી સંસ્થા દ્વારા. અને લગભગ ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ અને એના વાલીઓએ આજે આ કોમ્પિટિશનની અંદર ભાગ લીધો છે. અને વેકેશનની અંદર બાળકોને વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતે બનાવાય અને એમની કળાને કઈ રીતે બહાર લવાય એ માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો અમે જે પ્રયાસ કર્યો છે એને તાપી જિલ્લાના વાલી મિત્રોએ ખૂબ જ સુંદર પ્રતિસાદ આપ્યો છે. અને ભવિષ્યમાં પણ બાળકોની પ્રતિભાઓને બહાર લાવવા માટે અમે આવા કાર્યક્રમો કરતા રહીશું અને વાલી મિત્રો અમને સહકાર આપતા રહેશે એવી જ આશા રાખીએ છીએ.
તાપી જિલ્લા એલસીબીની ટીમે વાહન ચોર ગેંગને ઝડપી પાડી છે. આ ટોળકી લગ્ન પ્રસંગમાંથી મોંઘી બાઇકની ચોરી કરતી હતી. આ ગેંગને ચોરીના મુદ્દામાલ સાથે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી. આ ગેંગના કુલ ચાર આરોપીની અટક કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેતપુરના સરદારપુર દરવાજા પાસે ચાર યુવકો અને એક મહિલાએ મમતા સરંગિયા નામની મહિલાને માર માર્યો હોવાનો મામલો સામે આવ્યો હતો. પ્રેમીની પત્ની સહિત પાંચ જેટલા લોકો પાટણથી મારવા આવ્યા હોવાનો પીડિત મહિલાનો આરોપ છે. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ છે અને આ મામલે ઉદ્યોગનગર પોલીસે તપાસ હાથ ધરી છે.
છે અને મને માર્યું હતું વધારે જ, કંઈ શું માર્યું એ ખબર નહીં, પણ એનું નામ ભાવના ઠાકોર છે અને એ પાટણથી કેટલા લોકો અહીંયા મને મારવા આવ્યા હતા ખબર નહીં, પણ વધારે હતા, પાંચથી વધારે પણ હોય ખબર નહીં મને.
રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં રિમાન્ડ પર રહેલા રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયાના કરતૂતોનો દરરોજ ભાંડાફોડ થઈ રહ્યો છે. મનસુખ સાગઠિયાની વધુ એક મિલકત સામે આવી છે. શહેરના નાના મવા રોડ પરના હાઈ પ્રોફાઇલ ટ્વિન સ્ટાર નામની બિલ્ડિંગમાં સાગઠિયાની ઓફિસ ખરીદી હતી. મનસુખ સાગઠિયાએ નેવું લાખની ટીન સ્ટારમાં ઓફિસ ખરીદી. મનસુખ સાગઠિયા કરોડોની મિલકત ધરાવે છે. મનપા દ્વારા સાગઠિયાની ઓફિસને નોટિસ પણ ફટકારવામાં આવી હતી.
ટીઆરપી અગ્નિકાંડ મામલે છે તે અનેક આરોપીઓને પકડવામાં આવ્યા છે. જ્યારે મહાનગરપાલિકાના જે એમડી સાગઠિયાની મિલકતને લઈને છે તે ઘણા વિવાદો ઊભા થઈ છે, કારણ કે પંચોતેર હજારનો પગારદાર જે છે તે કરોડો રૂપિયાની મિલકત ધરાવે છે, ત્યારે વધુ એક છે તેની મિલકત સામે આવી છે, જેમાં ટ્વિન સ્ટાર બિલ્ડિંગ છે તેમાં છે તે એ પોતાની ઓફિસ પણ છે તે ધરાવે છે. તેના સ્નેહીજનોને પરિવારના નામે છે તે આ ઓફિસ હોય તેવું પણ છે તે હાલ છે તે માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જે આ ટ્વિન સ્ટાર બિલ્ડિંગ છે તેમાં નવસો એક નંબરની ઓફિસ છે તે ધરાવે છે અને નેવું લાખ રૂપિયાની આ જે ઓફિસ છે તે પોતાની હોય અને જે વ્યવહાર છે તે અહીંથી એમડી સાગઠિયા ચલાવતો હતો. એટલે કે ત્રણ ત્રણ પેટ્રોલ પંપનો માલિક, ફાર્મ હાઉસ ધરાવે છે, સાથે રાજકોટમાં સાતથી આઠ કરોડ રૂપિયાનો છે તે બિલ્ડ બંગલો પણ ધરાવે છે. એટલે કે કહી શકાય કે કરોડો રૂપિયાની છે તે મિલકત છે તે એમડી સાગઠિયાની છે. એસીબી દ્વારા છે તે તેના ઘર અને તે ઓફિસ પર છે દરોડા મારવામાં આવ્યા હતા. સાથે તે મહાનગરપાલિકા દ્વારા છે તે અડસઠ હજાર રૂપિયાનો છે તે હાલ વેરા વસૂલ શાખા દ્વારા છે તે નોટિસ પણ ફટકારવામાં આવી છે આ ઓફિસને. એટલે કે કહી શકાય કે પંચોતેર હજારનો પગારદાર છે તે કરોડો રૂપિયાની છે તે મિલકત ધરાવે છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, રાજકોટ.
આગામી અષાઢી બીજ તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભાવનગર ખાતે ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા શહેરના રાજમાર્ગો પર નીકળનારી હોય ત્યારે ભાવનગર ખાતે રથયાત્રા કાર્યાલયનું ઉદ્ઘાટન તથા ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો, જેના ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભાવનગરમાં છેલ્લા ચાર દાયકાથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રાનું આગામી અષાઢી બીજ અને તારીખ સાતમી જુલાઈના રોજ આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રા ભારતભરની ત્રીજા નંબરની અને Gujarat માં અમદાવાદ બાદ બીજા નંબરની રથયાત્રા માનવામાં આવે છે, જે અષાઢી બીજના દિવસે તેના અઢાર કિલોમીટરના નિયત માર્ગ ઉપર નીકળે છે. ત્યારે તેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને તેના જ ભાગરૂપે આજથી રથયાત્રા કાર્યાલયનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે.
ભાવનગરમાં પરંપરાગત રીતે સ્વર્ગસ્થ શ્રી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ આયોજિત આગામી સાતમી જુલાઈને રવિવારના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા ભાવનગરમાં ભવ્ય રીતે નીકળવાની છે. આ રથયાત્રા અગાઉ દર વર્ષની મુજબ એક મહિના અગાઉ આ રથયાત્રાની પૂર્વ તૈયારી માટે કાર્યાલયનું ઉદ્ઘાટન સંતો, મહંતો, વરિષ્ઠો, આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવે છે અને ધ્વજારોહણ કરવામાં આવે છે.
આજરોજ બીજી જૂન અને રવિવારના રોજ પૂજ્યપાદ સંતો, આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રીઓ તથા ભાવનગરના નાગરિકોની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે આ ધ્વજારોહણ અને કાર્યાલય ઉદ્ઘાટનનો કાર્યક્રમ સંપન્ન થયો છે. સતત એક મહિના ઉપરાંત આ રથયાત્રાની તૈયારી હવે આ કાર્યાલય દ્વારા કરવામાં આવશે અને આગામી સાતમી જુલાઈએ ભવ્ય રીતે ભાવનગરની અંદર ઓગણચાલીસમી રથયાત્રા એ ભવ્ય રીતે નીકળશે.
શહેરના સત્યનારાયણ રોડ ઉપર પ્રારંભ થયેલા રથયાત્રા કાર્યાલય અને ધ્વજારોહણ પ્રસંગે મોટી સંખ્યામાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો અને શહેરના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો પ્રારંભ સંતોના સ્વાગત સાથે કરવામાં આવ્યો. આ તકે ઉપસ્થિત સંતો મહંતોએ આશીર્વચન પાઠવ્યા. ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરયાત્રાએ નીકળશે ત્યારે હજારો લોકો માર્ગ ઉપર ઉમટી પડશે અને રથયાત્રામાં જોડાઈને દર્શનનો લાભ લેશે. ત્યારે આજથી જ ધ્વજારોહણ સાથે રથયાત્રાના કાર્યાલય ખાતે ધમધમાટ શરૂ થયું છે. Bureau report, Nirman news, Bhavnagar.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.